હેલો એવરીવન, Rangila khatli workમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને એક એવી ખાટલી બતાવવાનો છું જે તમે બેઠા બેઠા કે સોફે બેઠા બેઠા તમે વર્ક કરી શકો. જેમને પણ ગાદીનો દુખાવો, મતલબમાં કમરનો દુખાવો હોય કે બેસી ના શકતા હોય, એ ખુરશી પર કે સોફા પર કે સેટી પર બેસીને તમે એ વર્ક કરી શકો છો. એક વખત જો તમને બતાવું, જોઈ લેશું પહેલા એક વખત. આ ફોલ્ડિંગ ખાટલી છે, ફોલ્ડિંગ ખાટલી. આ બધા જ પાયા અલગ અલગ છે. ઓકે, આપણે એને પહેલા ફિટ કરશું. આપણે એની આ ફ્રેમ તૈયાર થઈ ગઈ છે. આ રીતે ચારે બાજુ વ્યવસ્થિત સેટ કરવાની. હવે આ એના ચાર પાયા રહેશે. આ ચાર પાયા આપણે એટલા મોટા રાખ્યા છે કે જે ખાટલી વ્યવસ્થિત બેસી શકે અને વર્ક થઈ જાય એટલા માટે. જો આ રીતે એટલા મોટા પાયા રાખેલા છે આપણે. આપણે વ્યવસ્થિત ટાઈટ કરી દઈશું, જેથી કરીને આ પાયો હલે નહીં એટલા માટે. પછી ઓકે, જો ધ્યાન આપજો, આ રીતે ફૂલ ટાઈટ કરી દેવાનો અને એ પકડી રાખવાનું નીચે. આ કહેવાય ફોલ્ડિંગ ખાટલી. આ તમે ગમે ત્યાં મૂવેબલ બી કરી શકો છો, બીજી જગ્યા પરથી, એક જગ્યા પરથી બીજી જગ્યા પર લઈ જઈ શકો છો. આવી રીતે ફિટ કરી દેવાની. ઓકે, આ બે પાયા ફિટ થઈ ગયા છે. હવે આ બાજુના બે પાયા ફિટ કરી દઈશું આપણે. આ ધાર આપણે બહાર ના નીકળે એ ખાસ ધ્યાન રાખવાનું. આ ભાઈ એક બાજુનો ભાગ એક સાઈડ બહાર ના નીકળે, નકર ખાટલી છે એ તમારી લેવલમાં નહીં આવે એટલા માટે. હવે આપણે છેલ્લો લાસ્ટ પાયો આપણે ફિટ કરી દઈએ. ચારે પાયા ફિટ થઈ ગયા છે, જોઈ લેશું. હવે ખાટલી તૈયાર થઈ ગઈ છે. ઓકે, જો હવે આવી રીતે આપણે ખાટલી વ્યવસ્થિત પાયા કરી ચારેના ખુરશી પર બેસી અને તમારે કોઈ બી વર્ક કરવું હોય, વર્ક ખુરશી પર બેસીને તમે કરી શકો છો. જો તમારો ગાદીનો કે કમરનો કે ઘૂંટણના દુખાવા હોય અને નીચે ના બેસી શકતા હોય તો તમે ટેબલ પર બેઠા બેઠા કે સોફા પર બેઠા બેઠા વર્ક કરી શકો. જો તમારે આ ખાટલી મંગાવી હોય તો નીચે આપેલા નંબર પર તમે કોન્ટેક્ટ કરી શકો છો.